એબીસી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શબ્બીર અલીઠા. ગોધરા શહેરમાં આવેલ ગોન્દ્રા ગુજરાતી મિશ્ર શાળાના નવનિર્મિત શાળાના મકાનના છ ઓરડાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું. પંચમહાલ જિલ્લા પંચાયત પ્રમુખના હસ્તે શાળાના મકાનને ખુલ્લું મૂકવામાં આવ્યું. પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેરના ગોન્દ્રા વિસ્તારમાં ગોન્દ્રા ગુજરાતી મિશ્ર શાળા આવેલી છે, જે શાળાની સ્થાપના થયાના વર્ષ ઓગણીસો ઓગણસિત્તેરથી ભાડાના મકાનમાં ચાલતી હતી, જેના માટે અનેકવાર સ્થાનિકો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી. જે રજૂઆતને ધ્યાને લઈ સરકાર દ્વારા છ ઓરડાઓ ધરાવતા નવીન મકાનનું બાંધકામ કરવામાં આવ્યું હતું, જેનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આમ ત્રેસઠ વર્ષ બાદ શાળાને સરકારી મકાન મળતા બાળકો, વાલીઓ અને શાળા પરિવારમાં ખુશી વ્યાપી ગઈ હતી. રૂપિયા પંચાણું લાખના ખર્ચે તૈયાર થયેલી શાળાના મકાનનું પંચમહાલ જિલ્લા પંચાયતના પ્રમુખ રેણુકાબેન ડાયરાના હસ્તે રિબિન કાપીને ખુલ્લી મૂકવામાં આવી હતી. સીસીટીવી કેમેરા તેમજ અન્ય સુવિધાઓથી સજ્જ શાળામાં હવેથી બાળકો હોંશે હોંશે અભ્યાસ કરશે. શાળાના નવીન મકાન લોકાર્પણનો સાથે અદ્યતન કોમ્પ્યુટર લેબનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
ગોંધરા પ્રાથમિક શાળાનો લગભગ બાસઠ વર્ષ પછી શાળાને પંચાણું લાખના સર્વ શિક્ષા અભિયાનમાંથી ગ્રાન્ટમાંથી છ ઓરડાનો આજે લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં માનનીય ધારાસભ્ય શ્રી સી કે રાઉલજી સાહેબ ખૂબ પ્રયત્ન કર્યો હતો. આ શાળાને અદ્યતન લેબ સાથે જ્યારે આટલા સરસ છ રૂમનું લોકાર્પણ કરવાનું થયું છે ત્યારે ખરેખર આનંદની વાત થાય છે. અરવિંદસિંહ પરમાર, શિક્ષણ સમિતિના ચેરમેન, જિલ્લા પંચાયત પંચમહાલ.